આગામી હનુમાન જયંતિને લઈને સુરતમાં છ હજાર કિલો બુંદીનો લાડુ બનાવવામાં આવી રહ્યો છે. સુરતના પાલ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમ ખાતે હનુમાન જન્મોત્સવની ઉજવણીનો વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. હનુમાન જન્મોત્સવની ઉજવણી નિમિત્તે છ હજાર કિલોનો બુંદીનો મહાલાડુ બનાવવામાં આવી રહ્યો છે. આ અંગે આશ્રમના મહંત બટુકગીરી મહારાજે જણાવ્યું હતું કે બાર એપ્રિલ અને શનિવારના પાવન દિવસે હનુમાન જન્મોત્સવ છે, ત્યારે વર્ષ બે હજાર ચારથી શરૂ થયેલ બુંદીના લાડુ બનાવવાની પરંપરા આજે પણ અકબંધ છે. આ વર્ષે છ હજાર કિલો બુંદી દ્વારા મહાલાડુ બનાવવામાં આવશે. આ લાડુ બનાવવાની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે. આ લાડુ બનાવવા માટે ત્રીસ જેટલા રસોઈયા દ્વારા બુંદી બનાવવામાં આવી રહી છે. મહાપ્રસાદનો લાભો લેવા ભક્તોને
આ સૌને જણાવતા આનંદ થાય છે કે સુરતની અંદર જે આ ભવ્ય અને વિરાટ કાર્ય કાયમ થતું જઈ રહ્યું છે, બે હજાર ચારથી લઈને અત્યાર સુધી સતત ચાલતું આવ્યું છે. હવે એની અંદર આપણે સહભાગી થઈએ ને તો એના જેવું ભાગ્ય કોઈ નહીં. હવે જે બાપુએ અત્યારે તમને બધાને કીધું કે અહીંયા હનુમાન હનુમાનની જયંતિ ઉજવાય છે, પણ એક રહસ્ય કોઈને ખબર નથી કે જે દિવસે બાપુની જયંતિ ઉજવાય છે તે દિવસે બાપુનો પણ જન્મદિવસ છે. એટલે એ પોતે પણ સાક્ષાત હનુમાન જ છે, એ કોઈને ખબર નથી. પણ અહીંયા વિરાટ સ્વરૂપે આ વિરાટ કાર્ય કેટલા બધા થયા તમે જોઈ શકો છો. ભવ્ય શિવલિંગની અહીંયા સ્થાપના અને દર વર્ષે બે હજારથી ચારથી લઈને ધીરે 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 અત્યારે છ હજાર કિલોનો લાડુ છે. એટલે આવું ભવ્ય અને વિરાટ કાર્ય બાપુએ કર્યું તે આખી દુનિયામાં અમૂલ્ય છે. મેં બીજે કશે જોયું નથી. હું ઇંગ્લેન્ડથી આવું છું ને બાપુએ મને અત્યારે દીક્ષા આપી છે. અત્યારે પ્રયાગરાજની અંદર જે કુંભ હતો, મહાકુંભ, તેની અંદર મને દીક્ષા બાપુએ આપી. તો તેને એને આધારે જે વસ્તુ અહીંયા જે ભવ્ય રૂપે થાય છે તે બાપુએ જે જે રીતે આપણને ચિહ્નિત કર્યા તે આવો ચાન્સ છોડવો જોઈએ નહીં. જે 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 વ્યક્તિ આ ન્યૂઝને જોઈ અને પોતાના ભાગ્યને પ્રગટ કરીને જરૂર અહીંયા પધારવું જોઈએ, કારણ કે એટલું અદ્ભુત અને એટલું વિરાટ કાર્ય છે કે આવા વિરાટ કાર્ય બીજી જગ્યાએ મેં જોયા નથી. એટલે મારું નામ છે મહર્ષિ ગિરી, ગુરુદેવ બટુગીરીજી અને દાદા ગુરુ મહાદેવ ગિરિજી.
આપનું શુભ નામ?